સાઉથ આફ્રિકામાં પૂજ્ય મહંત સ્વામીજીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે માનવ મહેરામણ ઉમટ્યો. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં બંધાઈ રહેલા સૌથી મોટું શિખરબદ્ધ મંદિરમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રી સ્વામિનારાયણ ભગવાન સહિત લગભગ 21 જેટલી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે કરવામાં આવી હતી. ઈસવીસન 1865માં જન્મેલા બોચાસણ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક વંદનીય શ્રી સંત શ્રી શાસ્ત્રી મહારાજનો 160મો જન્મદિવસ તથા વસંત પંચમી ઉત્સવ અને બીએપીએસ હિન્દુ મંદિર જોહાનિસબર્ગમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આમ એક સાથે ત્રિવેણી સંગમ થયો હતો. ઉલ્લેખનીય છે કે વિશ્વની મહાન લોકશાહી ધરાવતા ભારત દેશમાં હાલ ગંગા, જમના, સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ ખાતે મહાકુંભ ભરાયો છે અને આ મહાકુંભમાં વિશ્વભરના લોકો આવી રહ્યા છે. યોગાનુયોગ હાલમાં સાઉથ આફ્રિકાની ધરતી પર શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વંદનીય સંત શ્રી મહંત સ્વામીજીનું આગમન 28મી જાન્યુઆરીના રોજ થયું હતું. આધ્યાત્મિક, સાંસ્કૃતિક રીતે શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. 2જી ફેબ્રુઆરીના રોજ સવારે પૂજ્ય મહંત સ્વામીજીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે બીએપીએસ સ્વામિનારાયણ હિન્દુ મંદિર અને હવેલીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ, વસંત પંચમી ઉત્સવ અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આમ ત્રિવેણી સંગમ થયો હતો અને આ પ્રસંગે હજારો હરિભક્તો, સંતોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. જાણે ભારત દેશમાં મહાકુંભ રચાયો હોય તેમ સાઉથ આફ્રિકામાં પણ જાણે મિની કુંભ મેળો ભરાયો હોય તેવું પવિત્ર દ્રશ્ય ઊભું થયું હતું અને મહાકુંભમાં ગંગા સ્નાન કરીને પવિત્ર થાય છે. અહીં વિશ્વ વંદનીય સંત શ્રી મહંત સ્વામી મહારાજના દર્શન કરીને આશીર્વાદથી ગંગારૂપી અમૃતવાણીથી સૌ કોઈ હરિભક્તો તન મનને સ્નાન કરાવીને પવિત્ર બન્યા હતા. 1લી ફેબ્રુઆરીના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ જોહાનિસબર્ગમાં પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામીજીના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. 2 કિલોમીટર જેટલી લાંબી નીકળેલી શોભાયાત્રામાં સંતો, નાના મોટા સૌ કોઈ મોટી સંખ્યામાં જોડાયા હતા. સાઉથ આફ્રિકા દેશના ઇતિહાસમાં ક્યારેય જોઈ નહીં હોય એવી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, હરિભક્તો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હજારો હરિભક્તોની આવી પહેલી વહેલી નગરયાત્રા યોજવામાં આવી હતી, જેમાં 100 સંતો હરિભક્તોની શિસ્તબદ્ધતાના દર્શન થયા હતા. સાઉથ આફ્રિકાના પ્રખ્યાત બેન્ડ બાજા, ઢોલ નગારા, ભજન કીર્તન અને વિવિધ રંગી ધ્વજા સાથે સાત જેટલા વિશાળ રથમાં ભગવાન મંદિરમાં બિરાજમાન થાય તે પહેલાં જ જોહાનિસબર્ગ સ્ટેટમાં નગરયાત્રા નિમિત્તે દિવ્ય દ્રષ્ટિ કરી રહ્યા હતા. સાઉથ આફ્રિકાના ઘોડેસવાર પોલીસ જવાનો, ટ્રાફિક પોલીસ જવાનોનો સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો.
જેવી શોભાયાત્રા નીકળી તેમજ આકાશમાં રંગબેરંગી બલૂન છોડ્યા હતા. રંગબેરંગી કલરોની આતિશબાજી કરવામાં આવી ત્યારે આકાશમાં મેઘધનુષ્યના દ્રશ્યો સર્જાયા. હેલિકોપ્ટર પણ ફરતે ચક્કર લગાવતું હતું. સ્વામિનારાયણ ભગવાનના જય જયકાર સાથે નીકળેલી પરદેશની ધરતી પર ભારતીય સંસ્કૃતિના દર્શન આ નગર યાત્રા નિમિત્તે જોવા મળ્યા હતા. આવી વિશાળ નગર યાત્રા માટે બોલવા માટે શબ્દો ઓછા પડે છે. 2જી ફેબ્રુઆરીએ જાણે સાઉથ આફ્રિકાના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાય એવી ભવ્ય અને સુંદર આયોજન સાથે બ્રાહ્મણો અને સંતોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજ્ય મહંત સ્વામી મહારાજ, સદગુરુ સંત શ્રી ત્યાગવલ્લભ સ્વામી અને અન્ય સંતો હજારો ભક્તોની હાજરીમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાર્કિંગ વ્યવસ્થા મંદિરના પટાંગણમાં કરવામાં આવી હતી. મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હજારો હરિભક્તોને કોઈપણ જાતની શારીરિક તકલીફો ન થાય તો 5થી વધુ ડોક્ટરો ખડે પગે સેવા કરતા હતા અને એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. 15થી 16 જેટલી લક્ઝરી બસો બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની 3 જેટલી કુંભી હરિ ભક્તોને આવવા જવા માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. હવેલી રાત્રિના સમયે રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યું હતું. કોઈ પણ હરિભક્તોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે તે માટે સ્વયંસેવક સેવા કરવા તૈયાર હતા. હવન યજ્ઞનું આયોજન પણ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. દેશ પરદેશમાં આવા ભવ્યાતિ ભવ્ય મંદિરો, સાંસ્કૃતિક સંકુલનું નિર્માણ કરીને પૂજ્ય પ્રમુખ સ્વામી શ્રી મહંત સ્વામી મહારાજે ભારતીય સંસ્કૃતિ, શિક્ષણ, સંસ્કાર, સેવાને જીવંત રાખવા પ્રયત્નશીલ છે. મંદિરોથી સમાજમાં પ્રામાણિકતા ઊભી થાય, ભગવાનનું સાનિધ્ય મળે, સમાજમાં ભાવ, પ્રેમ, ભક્તિ, શ્રદ્ધા, એકતા સદાય ટકે તે માટે મંદિર કુરિવાજો, અંધશ્રદ્ધા, વહેમો, વ્યસનો દૂર થાય તે માટે લોકોના જીવનમાંથી સમાજ સત્માર્ગે જાય એ માટે મંદિર ડિસેમ્બર મહિનામાં હોલિડે હોવા છતાં પણ તે છોડી દઈને નિસ્વાર્થ ભાવે મંદિરની સેવા યજ્ઞમાં હરિભક્તો, સંતો જોડાયા હતા. આવી નિસ્વાર્થ ભાવે કરેલી સેવાથી પૂજ્ય મહંત સ્વામી મહારાજે કહ્યું કે નાની મોટી સેવા કરનાર સૌને અક્ષરધામની પ્રાપ્તિ થશે. 92 વર્ષની ઉંમરે આટલું મુશ્કેલી વેઠીને મહંત સ્વામી મહારાજ હજારો કિલોમીટર દૂરનું અંતર કાપીને 100 હરિભક્તોને રાજી કર્યા હતા. પૂજ્ય મહંત સ્વામી મહારાજને કોઈ શારીરિક તકલીફો ન પડે તે માટે સંતો ખાસ કાળજી રાખતા હતા અને છેલ્લે છેલ્લે મેઘરાજાનું પણ મન મૂકીને ગાજવીજ સાથે વરસી પડ્યા હતા. ખરેખર આવા ભવ્યાતિ ભવ્ય મંદિરનું નિર્માણ કરી હજારો વર્ષ ટકે આપણી સનાતન ભારતીય સંસ્કૃતિ એ માટે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્થાપક શાસ્ત્રીજી મહારાજે નિષ્ઠાવાન ચારિત્ર્યનું ઘડતર કરીને આવા હજારો નવયુવાન સંતો, લાખો હરિભક્તોની નારાયણી સેના તૈયાર કરે છે અને આવા ભૌતિક સુખ સગવડમાં માણસો ભગવાન તરફ, મંદિર તરફ વળે અને સદમાર્ગ ચાલે એ માટે સંતો આપણી સંસ્કૃતિનો પ્રસાર પ્રચાર આખા વિશ્વમાં કરી રહ્યા છે. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રી મહારાજ, ભગતજી મહારાજ, યોગીજી મહારાજ, મહારાજ પ્રમુખ સ્વામી મહારાજ તથા મહંત સ્વામી મહારાજ અને અન્ય સંતોનો ભારતીય સમાજ, વિશ્વ માનવ સમાજ હંમેશા ઋણી રહેશે. આવા મહાન સત્પુરુષોને કોટી કોટી વંદન. આટલા મોટા પાયે આયોજન કરવું એ અશક્ય છે. પૈસા ખર્ચાતા પણ ઘણા બધાથી નથી કરી શકાતું, પણ આ અશક્યને શક્ય કરતા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને હજારો હરિભક્તોને નમસ્કાર. એમના મેનેજમેન્ટ આયોજન કરનાર સૌને હૃદયપૂર્વકના નમસ્કાર.
સાઉથ આફ્રિકાના ડેપ્યુટી પ્રેસિડેન્ટ અને મિનિસ્ટરો, ઇન્ડિયન હાઈ કમિશનર શ્રી પ્રભાતકુમાર સહિત અનેક રાજકીય મહાનુભાવો વતી પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અભિવાદન કરવામાં આવ્યું.
સૌને જય સ્વામિનારાયણ. વિશ્વ વિખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આજે સાઉથ આફ્રિકાની અંદર 2જી ફેબ્રુઆરીના રોજ સાઉથ આફ્રિકામાં બંધાઈ રહેલા સૌથી મોટા શિખરબદ્ધ મંદિરની અંદર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે ઉપસ્થિત રહ્યા હતા અને એમના વરદ હસ્તે અને અન્ય સંતોના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. અને બીજો એક પ્રસંગ છે કે એમના આધ્યાત્મિક ધર્મગુરુ એવા શાસ્ત્રીજી મહારાજનો આજે જન્મદિવસ છે, પ્લસ આપણા ભારતીય સંસ્કૃતિનો વસંત પંચમીનો પણ ઉત્સવ છે, એટલે તૃતીય ઉત્સવ ઉજવાયો ગણાય. અને કહેવાય ને કે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમણે સમાજ માટે, સમાજને સુધારવા માટે એમણે વ્યસન મુક્તિનું જબરજસ્ત અભિયાન ચલાવ્યું. એની અંદર હજારો હરિભક્તોને, હજારો માણસોને એમણે વ્યસન મુક્ત કર્યા. સમાજની અંદરથી અંધશ્રદ્ધા, વહેમો, કુરિવાજો એ બધા દૂર કરીને માણસને નિર્વ્યસની કરીને એમણે સમાજની અંદર જબરજસ્ત એક માનવ સેવા, સમાજનું જબરજસ્ત એક કામ કર્યું છે. અને આવા મહાપુરુષ આજે સાઉથ આફ્રિકાની ભૂમિ ઉપર પધાર્યા છે અને એમને આપણે હૃદયપૂર્વક નમસ્કાર કરીએ. અને 1લી ફેબ્રુઆરીના રોજ કહેવાય કે સાઉથ આફ્રિકાના ઇતિહાસની અંદર આવી શોભાયાત્રા, આવી નગરયાત્રા આજ સુધી નીકળી નહીં હશે. એવી નગરયાત્રા, આવી શોભાયાત્રા 1લી ફેબ્રુઆરીના રોજ જોહાનિસબર્ગ ટાઉનની અંદર હજારો માણસની ઉપસ્થિતિમાં અને સદગુરુ સંત ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજીના સાનિધ્યની અંદર, પૂજ્ય મહંત સ્વામીજીના સાનિધ્યની અંદર જબરજસ્ત નગરયાત્રા નીકળી અને એની અંદર પણ હજારો હરિભક્તોએ, શ્રદ્ધાળુઓએ ભાગ લીધેલો. અને કહેવાય ને એ નગરયાત્રા, શોભાયાત્રા માટે તો બોલવા માટે શબ્દ પણ નથી, કહેવા માટે શબ્દ પણ નથી, પરંતુ એક જ વાક્યમાં બોલી શકું કે અદ્ભુતપૂર્વ હતી, ન ભૂતો ન ભવિષ્યતિ. આવી શોભાયાત્રા તમને ક્યાંય જોવા પણ નહીં મળશે એવી શોભાયાત્રા નીકળી હતી. અને પોલીસ, સાઉથ આફ્રિકાના પોલીસ કર્મચારીઓ, ટ્રાફિક પોલીસ કર્મચારીઓ તથા અન્ય સાઉથ આફ્રિકન માણસો પણ જોડાયા હતા. અને પૂજ્ય મહંત સ્વામી બાપા, પૂજ્ય પ્રમુખ સ્વામી બાપાએ એ એક માણસને ઊભો કરવા માટે, સંસ્કૃતિને ઊભી કરવા માટે એમણે જે પ્રયત્ન કર્યા છે, આજે હજારો સંતો તૈયાર કર્યા છે. નિષ્ઠાવાન, ચારિત્ર્યશીલ, ગતિશીલ, ધૈર્યશીલ આવા સંતો નિર્માણ કર્યા અને આવા સંતોને સંસ્કૃતિના કાર્ય માટે, ભારતીય સંસ્કૃતિના કાર્ય માટે એમણે જે પ્રયત્ન કર્યો એને સમાજ ક્યારેય ભૂલશે નહીં. અને પરદેશની અંદર, દેશ પરદેશની અંદર, ભારતની અંદર જ નહીં, અમેરિકા હોય, લંડન હોય, સાઉથ આફ્રિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, કેન્યા હોય, યુગાન્ડા હોય, અલગ અલગ દેશની અંદર આવા શિખરબદ્ધ મંદિરો બાંધીને ભારતીય સંસ્કૃતિનો જે એમણે જે પ્રચાર પ્રસાર કર્યો ને, એના માટે માનવ સમાજ કે ભારતીય સંસ્કૃતિના આપણે બધા ક્યારેય એમનું ઋણ ચૂકવી નથી શકવાના. આવા મહાપુરુષ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, આવા મહાન મહાપુરુષ એવા પૂજ્ય મહંત સ્વામી મહારાજને હૃદયપૂર્વકના કોટી કોટી વંદન. મેં સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ. તમામ સંતોને, તમામ હરિભક્તોને, શ્રદ્ધાળુઓને અને પૂજ્ય મહંત સ્વામી બાપાને, શાસ્ત્રીજી મહારાજને, યોગીજી મહારાજને અને પ્રમુખ સ્વામી મહારાજને, મહંત સ્વામી મહારાજને કોટી કોટી પ્રણામ, હૃદયપૂર્વકના કોટી કોટી પ્રણામ. સૌને જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.